જય શ્રી રામ,
જય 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 શ્રી રામ, જય જય.
જોઈ લો કેવું રમે, જોઈ લો છે ને ભાઈ, આપણને મન થઈ ગયું સ્વિમિંગ પુલમાં નાહવાનું. તમને શરૂઆતમાં બતાવી હતી આવડું આખું હટ ટાઈપ ગામડા ટાઈપ બનાવ્યું છે ને અહીંયા અમે ભોજનની મોજ લેવાના. જો બે તોપ મૂકેલી છે બંને સાઈડ અને ઉપર જો લખેલું છે શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. અહીંથી રનિંગ કરે છે, ઓહો હો, બુમરાહ, અને સામે છે કૃષ્ણા. એ અંદરનું વ્યૂ જો, આ લોકોએ જે ગાર્ડનિંગ કર્યું છે ભાઈ ગજબનું, આમ એટલો શાંતિનો અહેસાસ થાય છે. હું તમને આ છે મંદિર ઝરિયા મહાદેવનું અને નીચે શિવલિંગ છે. અહીંયા કન્ટિન્યુ પાણી ચાલુ હોય છે. હાલો એક મીડિયમ કીધો ને એક તીખો, બરોબર ને આરવભાઈ? તો વાંધો ને, જોઈ લો જમાવટ છે ભાઈ. અને જોઈ લો કન્ટિન્યુ પાણી ચાલુ હોય છે અહીંયા. Bold bold. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસને મંગળવાર. અને આજના દિવસની આપણે શરૂઆત કરી રહ્યા છીએ ગણપતિ દાદાના દર્શનથી. અત્યારે આપણે આવ્યા છીએ ગણપતિ ફાટસર સુરેન્દ્રનગરની અંદર. તો ચાલો તમને પહેલાં દર્શન કરાવું ગણપતિ દાદાના અને પછી કાલનો જે વ્લોગ આપણો કન્ટિન્યુડ છે. અને આજના વ્લોગમાં તમને દર્શન કરાવવાના છે આપણે સુરત દેવળ, સૂર્યનારાયણ દેવ અને રાંદલમાના અને તેમજ ઝરિયા મહાદેવ મહાદેવના પણ તમને દર્શન કરાવવાના છે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણે અંદર મંદિરમાં પહોંચી ગયા હતા. ચાલો તમને પણ દર્શન કરાવું ગણપતિ દાદાના. જય ગણપતિ દાદા, બધાની રક્ષા કરજો. અને આ જગ્યા છે ગણપતિ ફાટસર તરીકે આ જગ્યા ઓળખાય છે. ગણપતિ દાદા બધાની મનોકામના પૂરી કરે.
તો આપણે પહોંચી ગયા છે સુરતદેવના મંદિરે.
તો જોઈ લો વ્યૂ જુઓ તમે ભાઈ, એકદમ શાંત એરિયા છે અને હાઈવે થી ચાર સાડા ચાર કિલોમીટર અંદર આ મંદિર આવેલું છે સુરત દેવળનું. તો ચાલો અંદર જોઈએ હવે શૂટિંગ એલાઉડ છે કે નહીં તમને. હે મોર બોલે છે ને, ઓકે. ઉપર એન્ટ્રીમાં તમને દર્શન થશે સૂર્યનારાયણ દેવના. જય સૂર્યનારાયણ દેવ. અને અંદર છે મંદિર. સરસ મજાની એન્ટ્રીમાં તમે આવો ને એટલે એકદમ મસ્ત વ્યૂ છે. જો અહીંયા હટ ટાઈપ આખું દેશી ગામડા સ્ટાઇલ બનાવેલું છે.
અને આ જોઈ લો, બહાર પાર્કિંગની પણ એટલી મોટી વ્યવસ્થા છે ને બધે બ્લોક છે, એટલે કોઈ કાદવ કીચડની પણ કોઈ પ્રોબ્લેમ ન થાય. અને એટમોસ્ફિયર જોવો ભાઈ, ગજબનું છે. અને આખી ધાર્મિક ટૂર છે આજની આપણી. ટૂર ન કહેવાય, આમ તો પિકનિક કહેવાય વન ડેની. અને જો અહીંયા બધું લખેલું છે કે કોના ઈષ્ટદેવ છે અને બધું તમને વંચાવું. જો બે તોપ મૂકેલી છે બંને સાઈડ અને ઉપર જો લખેલું છે શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. અને અંદર આખું મંદિર છે. હવે અંદર ફોટોગ્રાફી એલાઉડ છે કે નહીં ખબર નથી. ચાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. અંદરનું વ્યૂ જો, આ લોકોએ જે ગાર્ડનિંગ કર્યું છે ભાઈ, ગજબનું. આમ એટલો શાંતિનો અહેસાસ થાય છે, હું તમને વિડીયોમાં કહી નથી શકતો. એટલે તમે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર ચોટીલા બાજુ તમે આવો તો સ્પેશિયલ હું તો કહું છું આવજો આ મંદિરે દર્શન કરવા માટે ભાઈ. ગજબનું મંદિર છે ને એકદમ ઐતિહાસિક મંદિર છે આવડું. આ જોઈ લો, તમને ધજાના દર્શન કરાવું. સૌપ્રથમ આપણને ગણપતિ દાદાના દર્શન થઈ રહ્યા છે, પણ અત્યારે કાચ બંધ છે એટલે તમને બહારથી દર્શન કરાવું છું ગણપતિ દાદાના. અને જમણી બાજુ હનુમાન દાદા બિરાજમાન છે. ચાલો તમને એમના પણ દર્શન કરાવું. ચલો. ભૂત પિશાચ નિકટ નહીં આવે, અરે મહાવીર જબ નામ સુનાવે. જય હનુમાન દાદા. તમે અત્યારે જે દર્શન કરી રહ્યા છો શ્રી સૂર્યનારાયણ એટલે કે સૂર્ય ભગવાન અને રાંદલમાના. જય સૂર્યનારાયણ દેવ, જય રાંદલમાં. અહીંયા જોઈ લો ભોજનશાળા પણ છે, શ્રી ભગવત ગુરુ ભોજનાલય. શું કાકા ટાઈમિંગ તમે મને કીધો કાકા?
પોણા અગિયાર.
બપોરે પોણા અગિયાર વાગે. અને કેટલા પોણા અગિયાર થી કેટલા વાગ્યા સુધી ચાલુ હોય?
બે બે ત્રણ વાગે.
અને સાંજે આઠ વાગે.
આઠ વાગે.
બધાને ફ્રીમાં અહીંયા ભોજન, બધાને પ્રસાદી લેવાની.
હો હો હો.
ભલે ભલે, હાલો, જય માતાજી.
જય માતા.
એકદમ સરસ મજાના દર્શન કરી લીધા છે સૂર્યનારાયણ દેવના અને રાંદલમાના. અને અહીંયા મહાદેવજીનું મંદિર છે, શ્રી માંડેશ્વર મહાદેવ. તો ચાલો તમને અંદર દર્શન કરાવું મહાદેવના. જય મહેશ જટાર જુટ કંઠ સોય કાલકૂટ, જન્મ મરણ જાય છૂટ નામ લેત જાકે. જય મહાદેવ મહાદેવ મહાદેવ. કંઈક વીસ માગી રહ્યા છે, પણ કોઈને કહેવાની નહીં કાર્તિક વીસ હો. હમ ભાઈ એટમોસ્ફિયર ને મંદિર ભાઈ ગજબ. સમજો સામે બતક રહ્યા જો, જો વ્હાઈટ કલરના રહ્યા જો. હાલો અહીંયા જઈ. તો અહીંયા ચાનું કાઉન્ટર છે અને એકદમ ફ્રીની અંદર અહીંયા ચાની સેવા ચાલુ હોય છે. એટલે ચાની પ્રસાદી લેવી હોય તો ચાલો આપણે ચાની પ્રસાદી લઈ લઈએ. અને આ જો અહીંયા નીચે બધા બર્ડ્સ છે, જોઈ લો છે ને, બ્લેક કલરનું છે, આ જોઈ લો. ચાલો આપણે ચા લઈ લઈએ. હા હા જોઈ લો.
હારો એવું દોડાય નહીં, કરાય નહીં. જો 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 જો, ઓહો, અહીંયા તો કેટલા બધા છે. આમ જો નાય છે બધા, સ્વિમિંગ પુલ છે આ લોકોનું. હાલો બતાવો આગળ. આ જો પાણી પીવે છે, જોઈ લો. ને આ ગરમીમાં આ લોકોને પાણીમાં જો ઠંડક કરવા આટલું બધું પાણી ઉડાડે છે, અને આ બે જણા પાણી પીવે. આ જોઈ લો કેટલું મસ્ત છે, એકદમ વ્હાઈટ છે, જોઈ લો. એક બતંગ જોઈ લો, સ્વિમિંગ પુલમાં નાય છે. આ જો ડૂબકી જો મારે, હા ડૂબકી મારે, પ્રો પ્લેયર છે આવડવા. જોઈ લો ઉપરથી પાણી પડે છે કન્ટિન્યુ, અને મારા ખ્યાલથી એ નહીં પાણી પાછું ઉપર જતું હશે, એ રીતનું આખું સેટિંગ છે. એટલે જોઈ લો આમને મજા આવી ગઈ છે ભાઈ, જમાવટ છે. જોઈ લો કેવું રમે, જોઈ લો છે ને ભાઈ, આપણને મન થઈ ગયું સ્વિમિંગ પુલમાં નાહવાનું. ઘોડા પણ છે, આ જોઈ લો પાણી પીવે છે. આ ઘોડાનું બચ્ચું જોઈ લો છે ને, બ્લેક હોર્સ છે, એ પાણી પીવે છે, ઊંધો ઊભો છે. ત્રીજો ઘોડો છે, જોઈ લો બ્રાઉન કલરનો. બધા પાણી પીવામાં મસ્ત છે ભાઈ અત્યારે. ચોથો ઘોડો જોઈ લો, હાય પાણી પીવે છે. બધાને એક હારે ટાઈમ લાગે પાણી પીવાનો, ખબર નહીં હવે. તમને શરૂઆતમાં બતાવી હતી આવડું આખું હટ ટાઈપ ગામડા ટાઈપ બનાવ્યું છે ને અહીંયા અમે ભોજનની મોજ લેવાના છીએ. ઘરેથી થોડો ઘણો નાસ્તો બનાવીને લાવ્યા છીએ. શું લાવ્યા છીએ ચાલો તમને બતાવીએ. બધા ભૂખા થયા છે. કેટલા વાગ્યા જોઈ લો, ચાર ને પચીસ થઈ છે, અત્યારે જમવા બેઠા છે. કાર્તિકનો બર્થડે હતો. કાર્તિક બે દિવસ પહેલા તો શું તું ગિફ્ટ લાવ્યો છો? આ રિટર્ન ગિફ્ટ છે, શું છે આની અંદર?
આ જો ક્રફિન્સ કહેવાય આને.
ઓહો હો, ટોફિન્સ, ટફિન્સ, ટફિન્સ.
ક્રફિન્સ. ક્રફિન્સ.
ભાઈ અહીંયા ઉપર કઈ લખેલું છે?
આ ક્રફિન્સ
અચ્છા, ક્રફિન્સ ભાઈ આવી છે, પ્રીમિયમ બેકડ ગુડ્સ છે. હવે જોવી, હવે ટેસ્ટ કરી શું છે.
એ ગુડગાંવ છે.
ગુડગાંવથી?
પપ્પા, તમને ખબર છે, આખા ડેરીમાં સૌથી સેફેસ્ટ ડિલિવરી થતી હોય ને તો
હા,
હા
આની
આની છે.
અચ્છા, તો ભાઈ આપણે અહીંયા તો ભાઈ આ આવા ભગવાનના આંગણે બેઠા બેઠા આપણે આનો આનંદ લઈ લઈએ.
બધું પ્રોવાઈડ કરે.
હાલો તારે જમવાનું આવી ગયું છે. થેપલા છે, સૂકી ભાજી છે અને પુલાવ છે. ચાલો બધા જમવા માટે. કપ કેક ખોલી રહ્યા છીએ. આ કયો ફ્લેવર છે ખબર નથી, ત્રણ ફ્લેવર હતા પણ મને આ ડાર્ક લાગ્યું એટલે આપણને ડાર્ક ફ્લેવર વધારે ભાવે છે.
આ પાપ ખોલ ખોલ દો. ડાર્ક ફ્લેવર નથી, ચોકલેટ ફ્લેવર છે ભાઈ.
હાલે એને ડાર્ક જ કહેવાય ને, ચોકલેટ કેવી હોય.
ના, નો કહેવાય.
હવે કાર્તિક અનબોક્સિંગ કરે છે. હવે જોઈએ હવે શું નીકળે છે
પપ્પા, આ
ટેપ
અંદરથી.
ઓરિજિનલ ક્રફિન્સ છે.
લાગેલી છે.
આ શું છે?
આ ઓરિજિનલ ક્રફિન છે એનું.
હા હા, કઈ વાત.
બધા ઓરિજિનલ જ હોય.
હવે
હા,
હમ હમ બધાએ જમી લીધું છે, પણ એક એક વ્યક્તિ લગભગ દોઢેક કલાકથી ખાય છે.
એની કેક એટલી બધી સોલ્વ થઈ ગઈ હતી ને,
જોઈ લો,
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
કન્ટિન્યુ જોઈ લો, બધું પૂરું કરી નાખ્યું છે તોય હજી કે જે કઈ હોય બધું પૂરું કરી નાખવું છે.
એ ખાઈ ઇન્સાન તો આ માખીઓ હવે ખાય છે.
હવે તો માખ્યું વહી ગઈ, પણ મારા ભાભી હજી ખાય છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એ ખાઈ ઇન્સાન તો
હવે આ અનબોક્સિંગ ખુલ્લું કે નહીં? હવે આ કલાક થઈ ગઈ કાર્તિક, અનબોક્સિંગ ન થયું આપણું.
ખોલી તો ગયું પણ બાકી
હે બહુ પાકું પેકિંગ કરેલું છે ભાઈ.
તો તમારી છે તો કે બહુ એટલે
આવું કંઈક લાગે છે. હવે આપણે તો પહેલી વાર ટેસ્ટિંગ કરવાનું છે, ચાલો ટેસ્ટિંગ કરી લઈએ આનું. પણ એ પહેલાં માખ્યું એટલી બધી ટેસ્ટિંગ કરવા પહોંચી ગઈ છે ભાઈ, જોઈ લો હે ને, ત્રણ ત્રણ જણા તો માખ્યું ઉડાડે છે. હાલો ટેસ્ટ કરી, હાલો
પણ આગળ ડાયરેક્ટ જ ખાવાનું હોય હો.
ડાયરેક્ટ ખાવાની ને.
હા,
આ ઓલું તો નહીં કરો.
આ કાગળિયું કાગળિયું કાઢવું પડશે હારાઓ, પણ થોડુંક થોડુંક કાઢી અત્યારે.
થોડુંક જ કાઢજો, ડાયરેક્ટ હો.
આ જોઈ લો, બટરફ્લાય જેવું લાગે.
રેપર ખાઈ જશો.
બહુ જ મસ્ત લાગે હો.
જો.
કેવું છે ઓનેસ્ટ રિવ્યુ?
આપણે ઓલે મુંબઈથી કેક નથી લાવતા,
હમ
હમ
સેમ એનો ફ્લેવર આવે છે થોડોક.
કઈ ઓલી છે જસ્મીન મામી આવે છે.
હા હા, એના જેવો ફ્લેવર આવે છે,
હે, આ તો મેં નથી ચાખ્યો. આપો તો. આ ફ્લેવર તો મેં નથી ચાખ્યો.
સેમ એના જેવો ટેસ્ટ છે, ખરેખર મસ્ત છે.
હવે કાંઈક ટ્રાય કરું, પછી હું કરું.
કાર્તિકભાઈ ટ્રાય કરે છે. કાગળિયું ન ખાઈ જતો.
હમ
હમ
આપો.
કેમ રહ્યું, મજા આવી ગઈ ને આરવભાઈ?
મજા આવી. આ બીજો ફ્લેવર છે મમ્મી,
Let me try.
હમ ચોકલેટ ફ્લેવર છે.
ચોકલેટ.
ઓલી મુંબઈથી આપણે કેક આપણે ડીમાર્ટમાં મળે છે ને બધી કેક,
હમ ના ના ના,
ના ના, બંધ થઈ ગઈ. હવે કેવું લાગે છે પપ્પા? થોડું ક્વિક કમ્પ્લીટ
તારા દાંત જો ચોકલેટ ચોકલેટ થઈ ગયા.
ઈ કે તો
ઈ કે ઈ કે ઈ
બતાય બતાય બતાય.
कौन है ये लोग, कहां से आते?
હલો, કેક તો પડી ગયો તારે. હા, હવે થઈ ગયો ખર. અરે વેરી ગુડ. જય શ્રી રામ, જય શ્રી રામ. પડાઈ લો, પડાઈ. જય શ્રી રામ,
જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી
ધોકા લઈને ક્યાં આયેલા? ધોકા લઈને ક્યાં આયેલા? અહીંયા સરસ મજાનો મોર પણ છે અને બતક ને હંસલા ને બધું જો કેટલા બધા છે. આ જોઈ લો, છે ને ગજબનો. જો અહીંયા બીજો મોર છે જો. અને અહીંયા ગૌશાળા છે, આખી મોટી ગૌશાળા છે. ખરેખર બહુ મોટી ને વિશાળ જગ્યા છે આ. મંદિરની પાછળની સાઈડમાં જોઈ લો, આ બે સરસ મજાના મોટા પક્ષી ઘર છે. અને અહીંયા જોઈ લો છોકરાઓ માટે ગાર્ડન પણ છે અને હિંચકા લપસિયા ને બધું છે. અને જો બીજા બધા મોટા છોકરાઓ પણ ક્રિકેટ રમે છે. એટલે તમારી નજર જાય ત્યાં સુધીની જગ્યા એટલી વિશાળ જગ્યાની અંદર આ મંદિર છે. અને હજી આનું બધું કંઈક કામકાજ ચાલુ છે, શું બનવાનું છે આપણને કોઈ આઈડિયા નથી. પણ ભાઈ એકવાર તો મસ્ટ વિઝિટ અહીંયા સૂરજદેવળ મંદિરે ચોક્કસ ને ચોક્કસ આવજો, આવજો ને આવજો. ભાઈ નારવભાઈને ક્રિકેટ રમવી છે, રમી લો રમી લો હવે. અરે અહીંયા રમવા માંડો, પ્લેટ પ્લેટ રમવા.
જાશે કામ લેવા જાશે.
જોઈ લો આ ડક જો બધા કેવા લાઈનમાં હાલે છે, વારા ફરતી વારા. કેટલી ડિસિપ્લિન છે, માણસોમાં ડિસિપ્લિન નથી એટલી આ ડકમાં છે. જોઈ લો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને બે પાછળ છે, ટોટલ નવ છે. જોઈ લો બધા પાણી પીવા માટે આવી ગયા છે એક હારે, ફૂલ ફેમિલી. ભાઈ જમાવટ છે હો ભાઈ, ખરેખર નેચરનો આનંદ માણવો હોય ને તો અહીંયા આવવું પડે એકવાર. શું કેવું સાહિલભાઈ, કેવું છે? જમાવટ છે ને જોરદાર ને?
અમને નથી, અમને અહીંયા નથી જવું, તમે બધા અહીંયા લઈ જાવ છો.
હું ચાર પાંચ વર્ષ પહેલા આવ્યો હતો, એ વખતે ને અત્યારમાં ઘણું ડેવલપમેન્ટ.
હા, ઘણું ડેવલપમેન્ટ થઈ ગયું. હજી આ બધું ચાલુ જ છે, હવે શું બને છે કઈ ખબર નથી. શું બનાવો છો, છાશ કે દહીં? હે માખણ બનાવો છો? ઓહો ભાઈ, ચોખ્ખું માખણ બની રહ્યું છે ભાઈ ભાઈ. અને પાછળ ગાડું છે, જુઓ ભાઈ નજારો જુઓ ભાઈ, એકદમ બધું જૂનવાણી બધી વસ્તુ પડી છે સંસ્કૃતિની. અને આગળ કંઈક છે, ચાલો તમને બતાવું. એક જો કૃતિ આખી અર્પણ કરેલી છે અને બધી વિગત લખેલી છે. આ જોઈ લો આખું બનાવેલું છે, કેટલું રિયલ લાગે એવું બનાવેલું છે આખું. અમારા ખ્યાલથી ઘાસ ને એવું બધું ઉપર ચોંટાડેલું છે, આખું મસ્ત બનાવેલું છે, રિયલ લાગે, એકદમ રિયલ લાગે. અહીંયા ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે. આ હા એ out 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 out, Aarav out. Aarav પાછો પેલા બોલે આઉટ. અહીંથી રનિંગ કરે છે. ઓહો હો, બુમરાહ અને સામે છે કૃષ્ણા. એ ફોર કે રોકી લીધી, રોકી લીધી, રોકી લીધું. Very good, very good batting ભાઈ. કૃષ્ણા બેટિંગ કરે છે ભાઈ, જબરદસ્ત બેટિંગ ચાલુ છે. Bold bold.
અહીંયા એકમાત્ર બાઉન્ડ્રીના ફિલ્ડર છે, જોઈ લો, એકમાત્ર.
सह लेंगे थोड़ा सा।
અને આ બધા એન્જોય કરે છે, જોઈ લો. સુરત દેવળ આપણે સૂર્યનારાયણ દેવ અને રાંદલમાના દર્શન કરીને હવે આપણે આવ્યા છીએ એક ઐતિહાસિક જગ્યાએ, ઝરિયા મહાદેવ કહેવાય. આપણે સુરત દેવળથી દસ કિલોમીટર થાય છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું ઝરિયા મહાદેવનો. અને અહીંયા મહાદેવનું જે શિવલિંગ છે અહીંયા ચોવીસ કલાક અને બારે બાર મહિના પાણી ઓટોમેટિક આવે છે. કઈ રીતે આવે છે કોઈને ખબર નથી. ચાલો તમને અહીંયા જઈને દર્શન કરાવું મહાદેવજીના. આ બધે ખાટી મીઠી મળે, અહીંયા મકઈ મળે છે. અને જોઈ લો અહીંયા બોર્ડ મારેલું છે, શ્રી ઝરિયા મહાદેવ, અતિ પૌરાણિક શ્રી ઝરિયા મહાદેવ. ચાલો તમને દર્શન કરાવું.
હા, આપણે ગયા તારો.
આ છે મંદિર ઝરિયા મહાદેવનું અને નીચે શિવલિંગ છે. અહીંયા કન્ટિન્યુ પાણી ચાલુ હોય છે. તો કઈ રીતે આવે છે કોઈને ખબર નથી. તમને દેખાડવાના પ્રયત્ન કરું. હા જોઈ લો, જય મહાદેવ. જો આ બધે ઉપરથી પાણી કન્ટિન્યુ આવે છે. તમને દેખાડવાના પ્રયત્ન કરું, તમને ટીપા પડતા હશે. હા જોઈ લો પાણી પડે, જો બધું જો કન્ટિન્યુ પાણી ચાલુ હોય છે. અને અહીંયા છે શિવલિંગ. જય મહાદેવ. આ છે એ પ્રસાદીની જગ્યા. અહીંયા બધા પાણીની પ્રસાદી લેતા હોય છે.
અરે પપ્પા, તમને આમાં ખબર છે કોક કોક વાર ગેરકો હોય છે.
હમ ફ્રોગ હોય છે.
હા, અત્યારે જ નથી.
ઓકે, આ જોઈ લો આ મંદિર છે.
પાણી જો પૈસાદીનું પાણી આ ઉપર જ આવે છે ને, જો કે હોય છે. ત્યાંથી જો અહીંયા હોય છે, ત્યાંથી અહીંયા આવે છે.
હમ અચ્છા, જો એ પ્રસાદીનું પાણી રહ્યું ને એ બધું અહીંયાથી આવે છે, એટલે આ પ્રસાદી રૂપે બધા લેતા હોય છે.
મારું અત્યારે તમને હમ હવે
હનુમાન દાદા છે, અહીંયા ગણપતિ દાદા છે. અને આ જોઈ લો આખું વૃક્ષ છે. આ ઝાડ ક્યાંથી શું આવે છે આપણને બહુ ખાસ ખબર નથી. પણ જોઈ લો કન્ટિન્યુ પાણી ચાલુ હોય છે અહીંયા.
થોડુંક આમ પગ છે રસ્તો.
સરસ મજાના તમને દર્શન કરાવ્યા ઝરિયા મહાદેવના. અને હવે શ્રાવણ મહિનો આવશે એટલે અહીંયા તો ભાઈ શ્રાવણ મહિનો ખાસ કરીને રવિ સોમમાં તો અહીં એટલી બધી ભીડ હોય છે કે તમને દર્શન કરવાનો પણ જગ્યા ન મળે. પણ અત્યારે જોઈ લો આપણે શ્રાવણ મહિના વગર આવ્યા છીએ અને રવિવાર છે એટલે થોડું ઘણું પબ્લિક છે, પણ આપણને શાંતિથી દર્શન થઈ ગયા છે.
બાફેલી છે.
બાફેલી છે ને, જો આ બફાઈ તો છે, આ બફાઈ તો છે જો પાણીમાં.
તમારે સ્પાઈસી કહેજો ને.
અમેરિકન છે, અમેરિકન. હાલો, એક મીડિયમ કીધો ને એક તીખો, બરોબર ને આરવભાઈ? તો વાંધો ને, જોઈ લો જમાવટ છે ભાઈ આવી સિઝનમાં, ચોમાસાની સિઝનમાં.
આ કાપવાનું નતું.
હા, આને બે કટકા કરી દેજો ને. આ તારો છે કે મીડિયમ છે?
ના, આ તો મીડિયમ છે.
હા, હવે આને આને તીખો કરી દેજો ને એને બે કાપી દેજો. મજાની મકાઈ ખાઈ લીધી છે. અને ઝરિયા મહાદેવનું જે મંદિર છે દાદાનું, એની બાજુમાં જ જોઈ લો આ જગ્યા છે આખી પહાડી ટાઈપ, આખું જંગલ ટાઈપ. અને જો આ બધા અમારે કૃષ્ણા ને સાહિલ ને ભાભી ને બધા અહીંયા ગયા છે. અહીંયા મોર ને ઢેલ એટલા બધા હતા એટલે બધા જોવા ગયા છે. એટમોસ્ફિયર જોઈ લો ભાઈ, ગજબનું છે. ક્વેશ્ચન પૂછું છોકરાઓ, એક લોલીપોપ સાત રૂપિયાની છે, બરોબર છે? એવી તમે લોલીપોપ લીધી એટ એટ લોલીપોપ લીધી ને એક લોલીપોપના સાત રૂપીસ, તો તમારી આગળ ટુ હંડ્રેડ રૂપીસ છે, તો તમને શોપકીપર કેટલા રૂપિયા પાછા આપશે? ચાલો મગજ દોડાવો. કાર્તિક, આરવ.
આઈ અહીંયા જો વાહે એક આયો નામનો છોકરો બેઠો. હા, one hundred forty four.
હાલો, one hundred forty four, right answer, right answer, very right.
Yes. હજી એક પૂછો. હા, પૂછો એકદમ.
જય મામાદેવના પેલા દર્શન કરો બધા. જય મામાદેવ, જય મામાદેવ.
જય મામાદેવ.
કે દાસા हमको ગાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, કાલ કા કરુણ જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાની, દેવતા ચિત્તન ધરની, હનુમંત સે સર્વ સુખ કરની, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. જય હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, બાર પાઠ કરે કોઈ છૂટ ही મંદી મહાસુખ હોય, જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સા કી ગૌરી સા, સીતા સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા, તને સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બહુ સરભૂત, વર રામચંદ્ર કી જય, સુત હનુમાન કી જય. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ફાઇનલી સુરેન્દ્રનગર પહોંચીને આપણે પહોંચી ગયા હતા પાવભાજી પાર્સલ કરાવવા માટે. ચાલો ફટાફટ પાવભાજી આપણે પાર્સલ કરાવી લઈએ.
સરસ મજાના પંચતીર્થના આજે દર્શન કર્યા. સૌપ્રથમ અમે અમારા મઢે લીંબડી ગયા, પછી અહીંયાથી અમારા કુળદેવીનું મંદિર છે વિહોતમાનું, વીસભુજેશ્વરી માનું સાયલા દર્શન કર્યા, પછી ચોટીલા ચામુંડમાના દર્શન કર્યા, પછી સુરત દેવળમાં આપણે સૂર્યનારાયણ દેવ અને રાંદલમાના દર્શન કર્યા, અને પછી છેલ્લે દેવોના દેવ મહાદેવ ઝરિયા મહાદેવના પણ દર્શન કર્યા અને પંચતીર્થના દર્શન કરીને ફાઇનલી સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ. સાહિલની લોકો એમના ઘરે અમે મૂકી આવ્યા છીએ અને બધા એટલા બધા છેલ્લે તો થાકી ગયા, કારણ કે રિટર્નમાં જે રસ્તો લીધો ને થાનથી સુરેન્દ્રનગર વાળો, ખરેખર રસ્તો બહુ જ ખરાબ હતો. વરસાદના હિસાબે થોડો ઘણો તૂટી ગયેલો હતો.
અને એ લોકોને કોઈને કંઈ ભૂખ હતી નહીં અને અમને કંઈ નથી, પણ થોડો ઘણો નાસ્તો લેવા માટે જો અત્યારે આપણે ઊભા છીએ અહીંયા. અત્યારે આ કુનકુના દેરાસરથી આગળ ચામુંડાની પાવભાજી બહુ ફેમસ છે, એટલે આપણે ભાજી લીધી છે અને બીજી એક આઈટમ એ લીધી છે, એ ચાલો ઘરે જઈને તમને બતાવીએ.
તો ફાઇનલી ઘરે આવી ગયા છે અને ફ્રેશ થઈને જમવા બેસી ગયા છે. ખરેખર એટલા બધા થાકી ગયા છે, પણ એમ થાય કે ભૂખ લાગે છે તો ખાઈ લે, પછી થોડાક મોડે ભૂખ લાગે એના કરતાં ખાઈ લેવું જોઈએ. શું કેવું આરવભાઈ? હે, જો આરવભાઈ પાવભાજી સ્ટાર્ટ કરી નાખી છે. જો આપણી પાવભાજી અહીંયા ચાલુ. કેમ રહ્યું, મજા આવી?
બહુ જ મજા આવી.
મજા આવી ગઈ ને? જો બધા એટલા થાકી ગયા, કારણ કે એક હારે પાંચ તીર્થના દર્શન કર્યા ને ચાઇનીઝ ભેળ લાવ્યા છે બીજી. તો ચાલો બધા જમવા માટે. અને આજના વ્લોગને આપણે અહીં જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજના અમારા વ્લોગ ગમ્યો છે. મને ખબર નથી હવે આ એક દિવસે પૂરો થશે કે બે પાર્ટ કરશું આ વ્લોગના, કઈ આઈડિયા નથી. હવે મારે બધું જોવું પછી મને આઈડિયા આવશે કેટલા મિનિટનો વ્લોગ છે. પણ તમને આજનો અમારો આ ટૂરનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા જ અ, અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. જય સ્વામિનારાયણ, જય માતાજી, ગુડ નાઇટ, આભાર, બાય બાય.